તો રાજકોટના ગોંડલમાં પણ ધીમી ધારે વરસાદ. ગોંડલમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આશાપુરા ડેમ, સેતુબંધ, ગોંડલી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. 75 પાટિયા ધરાવતો આ વેરી તળાવ 2 ફૂટ ઓવરફ્લો થયું છે. વેરી તળાવના મોટા ભાગના જે દરવાજા છે તે ખોલાયા છે. વેરી તળાવમાં 9600 ક્યુસેક પાણીની આવક છે. વેરી તળાવ ઓવરફ્લો થતા પુલ પર પાણી ફરી વળ્યા છે. તો ગોંડલ, અમરેલીમાં ભારે વાહનો માટે આ પુલ બંધ કરવાની ફરજ પડી છે. બગસરા, ભાવનગરમાં ભારે વાહનો અહીંથી આ પુલ પરથી પસાર થતા હોય છે, પરંતુ તળાવ અને નદી નાળા છલકાવાને કારણે પુલ બંધ થયો છે, કારણ કે આ પાણી છે તે પુલ પર ફરી વળ્યા છે. વેરી તળાવમાં 9600 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેને લઈને વેરી તળાવનો આ જે પરનો બંધ છે, પુલ છે તે બંધ થયો છે. ગોંડલમાં પણ ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ અવિરત વરસી રહ્યો છે. ગોંડલમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેને લઈ ઉપરવાસમાં પણ એટલો જ વરસાદ છે, જેને લઈને આશાપુરા ડેમ હોય કે સેતુબંધ હોય, ગોંડલી નદી હોય કે ગાંડી તૂર બની છે અને પાણી છે સતત વહી રહ્યા છે.